નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. ચલો ફટાફટ વિદ્યાર્થી મિત્રો જોઈન થઈ જાઓ. ઘણા સમયથી જે વિદ્યાર્થીઓ જીએસઆરટીસી ક્લાર્ક ભરતીની જે છે તે રાહ જોઈ રહ્યા હતા, એવા વિદ્યાર્થીઓ માટે ગુડ ન્યૂઝ આવી ગયા છે. કારણ કે આપણે મુખ્ય તો ઉદ્દેશ્ય શું હતો? ઘણી બધી સમસ્યાઓ હતી, તૈયારી તો કરવી જ હતી મિત્રો, બરોબર ને? તૈયારી તો આપણને કરવી જ હતી, ક્લાર્કની તૈયારી કરવા માટે બધા તત્પર હતા. પણ આપણને બે ત્રણ જે છે એ બાબતો સતાવતી હતી કે જીએસઆરટીસી ક્લાર્કનો અભ્યાસક્રમ શું રહેશે, કોણ પરીક્ષા આપી શકશે, પરીક્ષા પદ્ધતિ કેવી હશે, કોને કોને પરીક્ષા દેવા મળશે કે કેમ, સાહેબ પંદર ગણાવાળો નિયમ શું આમાં પણ લાગુ પડશે કે કેમ, પંદર ગણાવાળો નિયમ લાગુ પડે તો શું અમને પરીક્ષા દેવા મળશે કે કેમ, આવા ઘણા બધા પ્રશ્નો વિદ્યાર્થીઓને હતા. બધા પ્રશ્નો જે છે એનું સમાધાન આપણે કરશું. ફટાફટ જે છે એ વિદ્યાર્થી મિત્રો સુધી લિંક શેર કરી દો. આપણા વિદ્યાર્થીઓ જે છે સબસ્ક્રાઇબ કરેલા એ બધા આવી ગયા છે. લગભગ પચાસ પ્લસ વિદ્યાર્થીઓ જસ્ટ ત્રીસ સેકન્ડની અંદર હાજર થઈ ગયા છે. જય માતાજી ભાઈ, કરણભાઈ જય માતાજી, વિક્રમભાઈ જય શ્રી રામ, એકદમ મજામાં હો ભાઈ, એકદમ મજામાં. જય નીતિરાજસિંહ ગોયલ જય માતાજી ભાઈ. ચલો બધી માહિતી આપશું અને જે વિદ્યાર્થીઓ કંડક્ટરની અપડેટ લેવા માંગે છે એવા વિદ્યાર્થીઓને પણ કહી દઉં કે આજે રાત્રે નવ વાગ્યે તમારો વિડીયો પણ આવી જશે. જીએસઆરટીસી ની અંદર કંડક્ટર બાબતે જે વિદ્યાર્થીઓને પ્રશ્ન હતા તો કંડક્ટરનો વિડીયો પણ આજે રાત્રે નવ વાગે આવી જશે. એટલે અત્યારે જે છે એ તમારે કંઈ પ્રોબ્લેમ નથી, બરોબર છે? ચાલો તો વિદ્યાર્થી મિત્રો બધી પ્રક્રિયા જે છે આપણે સમજી લઈએ જીએસઆરટીસી ની અંદર અને એનો અભ્યાસક્રમ સમજી લઈએ, જેથી જે વિદ્યાર્થીઓને તૈયારી કરવી હોય તે કરી શકે, બરોબર છે? તો ચાલો શરૂઆત કરી દઈએ જીએસઆરટીસી ક્લાર્ક. પહેલા તો જગ્યાઓ જે છે એ કેટલી આવી છે તો એની કોઈ સ્પષ્ટતા નથી, પણ જે આપણે જે લોકોએ પરિપત્ર પહેલા બહાર પાડ્યો હતો, બરોબર, પ્રેસ not જાહેર કરી હતી, એની અંદર જે છે એ ચારસો પાંચસો છસો આસપાસ જે આની છે જગ્યાઓ આવી શકે, એટલે મોટી વિશાળ ભરતી થશે એવું મને લાગી રહ્યું છે. ઘણી બધી જગ્યાઓ ઉપર જે છે એ ભરતી થશે. અભ્યાસક્રમ આજે તમને કહેવાનું છું, લાયકાત પણ કહેવાનું છું અને પરીક્ષાની પદ્ધતિ કઈ છે એના વિશે પણ ચર્ચાઓ કરીશું, બરોબર છે? કંડક્ટર વાળા અને ડ્રાઈવર વાળા તમારું આવતા મહિનામાં પૂરું થઈ જશે, બરોબર? એટલે તમારે આ પ્રશ્નો જે કાંઈ હોય અત્યારે તમે ન કરો તો વધારે સારું છે. તમારે આ તમને આ જીએસઆરટીસી ક્લાર્કની પરીક્ષા દેવા પણ મળશે, એટલે થોડુંક અત્યારે અહીં ધ્યાન રાખી દો, બરોબર છે? થોડુંક અત્યારે અહીંયા ધ્યાન આપો, જેથી વિદ્યાર્થી મિત્રો જે છે આપણે જે ઉદ્દેશ્ય સાથે આવ્યા છીએ એ ઉદ્દેશ્ય વ્યવસ્થિત રીતે સિદ્ધ કરી શકીએ, બરોબર? તો ઘણા બધા વિદ્યાર્થીઓ હાજર છે, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને બેલ આઇકન ઓન કરી દેજો. તો સૌથી પહેલા તો વિદ્યાર્થી મિત્રો જીએસઆરટીસી નિગમની અંદર જીએસઆરટીસી નિગમની અંદર શું હોય કે બધા જે છે નિયમોમાં ફેરફાર થવાની હોય તો એની પરિપત્ર જે છે તે બહાર પડાતો હોય છે. અલગ અલગ ડેપો ખાતે જે છે આ પરિપત્રને મોકલવામાં આવતો હોય છે. તો ખાસ અહીંયા આપેલું છે કે ક્લાર્ક કક્ષાની સીધી ભરતીમાં નિયમોની અંદર સુધારો કરવા તેમજ સીધી ભરતીની તમામ કાર્યવાહી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળને સુપરત કરવા. ખાસ યાદ રાખજો, જી ટ્રિપલ એસ બી વિદ્યાર્થી મિત્રો, G triple S B board, બરોબર છે, બહુ સારું કામ કર્યું એમ કહી શકાય. બહુ સારું કામ નિગમે કર્યું છે એમ કહી શકાય, કારણ કે નિગમ પોતે જે ભરતીઓ કન્ડક્ટ કરતી એમાં શું થતું હતું કે એ લોકો પાસે પૂરતા સ્ટાફ નહોતો અને પૂરતું આખું બોર્ડ નહોતું, ભરતી બોર્ડ, બરોબર છે. હવે ભરતી બોર્ડ નહોતું એટલે પરીક્ષામાં બહુ લેટ થતું હતું, પરીક્ષામાં બહુ લેટ થતું એટલે વિદ્યાર્થીઓ જે છે એ આકરા પાણી આવતા ને ક્યારે આવશે ને શું આવશે ને એવું બધું થતું. પણ અત્યારે આના ઉપરથી મને એવું લાગી રહ્યું છે, આના ઉપરથી મને એવું લાગી રહ્યું છે કે જે નિગમ છે જીએસઆરટીસી નિગમ, એને આ કામગીરી કોને સોંપી છે? તો કે જી ટ્રિપલ એસબી બોર્ડને કામગીરી સોંપી હોય એવું મને લાગી રહ્યું છે, કારણ કે અહીંયા જેવો સિલેબસ આપેલો છે આ તમામ syllabus G triple S B board એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ બોર્ડ. વિદ્યાર્થી મિત્રો કન્ફર્મેશન આપી દો, હવે કેમ છે? હવે કન્ફર્મેશન એકવાર મને આપી દો કેમ છે, ઓડિયો વિડીયોનું કન્ફર્મેશન આપી દો અને લાઈવ બરાબર વ્યવસ્થિત પાછું થઈ ગયું કે કેમ, બરોબર છે? ઓકે, હવે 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 જલ્દી ફટાફટ કન્ફર્મેશન આપી દો, ફટાફટ કન્ફર્મેશન. ઓકે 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 છે, ચાલો. તો વિદ્યાર્થી મિત્રો પહેલા જીએસઆરટીસી જે ક્લાર્ક છે, આ જીએસઆરટીસી ક્લાર્કની પહેલા વાત કરું તો કેટલા પાસ ઉપર? તો કે બાર પાસ ઉપર લેવાતી. અને પહેલા જે છે આનો પગાર ધોરણ છે એ કેટલો રહેતો? તો કે પગાર ધોરણ દસ હજાર રૂપિયા રહેતો, બરોબર. પણ હવે આની અંદર સુધારો થઈ ગયો છે, આની અંદર સુધારો થઈ ગયો છે અને જીએસઆરટીસી ક્લાર્ક જે છે હવે ગ્રેજ્યુએટ ઉપર લેવાશે. શેના ઉપર લેવાશે? તો કે જીએસઆરટીસી ક્લાર્ક ગ્રેજ્યુએટ ઉપર લેવાશે. જેને ગ્રેજ્યુએટ કરેલું છે, જે લોકોએ ડિગ્રી લીધેલી છે, બરોબર છે, એ લોકોને પરીક્ષા દેવા મળશે અને એટલા જ માટે અઘરું કર્યું છે. પગાર કેટલો થઈ ગયો? તો કે છવ્વીસ હજાર, બરોબર. જીએસઆરટીસી ક્લાર્કની અંદર જે છે એ હવે ક્લાસ થ્રી લેવલ લાગશે ને ગ્રેજ્યુએશન ગ્રેજ્યુએશન લેવલ કરી નાખ્યું છે, એટલે હવે ગ્રેજ્યુએશન કરેલા વિદ્યાર્થીઓ અહીંયા ફોર્મ ભરી શકશે અને છવ્વીસ હજાર એમને પગાર મળવાનો છે. એટલા માટે જ આ બધી આખી પ્રોસેસ અઘરી કરી નાખી છે. ઘણા બધા વિદ્યાર્થીઓ કહે છે સાહેબ ઘણું બધું અઘરું કરી નાખ્યું છે, ઘણું બધું અઘરું કરી નાખ્યું. સો ટકા તમારી વાત સાચી છે, અઘરું કરી નાખ્યું છે. પણ અત્યારે મેં તમને પહેલા પણ કીધું હતું કે અત્યારે કંડક્ટર એક એવી નોકરી છે કે જેની અંદર તમે નોર્મલ તૈયારી કરીને લાગી શકો. બાકી બધી એવી ભરતીઓ છે જેની અંદર અંગ્રેજી છે, ગુજરાતી છે, ગણિત છે, રિઝનિંગ છે, આ ચાર વિષય તમારે ફરજિયાત કરવા પડે, કરવા પડે અને કરવા પડે. ગુજરાત સરકારની તૈયારી કરતા હોય તોય ભલે અને કેન્દ્ર સરકારની તૈયારી કરતા હોય તોય ભલે, આ વિષયો તમારે કરવા જ પડે, બરોબર. પ્રદીપસિંહ ઝાલા, હું તમને કહું છું આજે રાત્રે નવ વાગ્યે કંડક્ટરનો વિડીયો આવી જશે, તો અહીંયા ખોટી કોમેન્ટ કરી અને બીજા વિદ્યાર્થીઓને ગેરમાર્ગે ન દોરશો. અને મારી પણ ધ્યાન ત્યાં જાય છે, એટલે હું અહીંયા જે વસ્તુ માટે લાઈવ થયો છું, બરોબર, એ વસ્તુ મને છે એ હું ભૂલાઈ જઈશ, એટલે તમે ખોટી કોમેન્ટ ન કરશો, બરોબર. અત્યારે આ ભરતીની બધી માહિતી આપી દઉં તો છેલ્લે કોમેન્ટ કરો, તમને મજા આવશે, બરોબર. તો ત્રેવીસ ચાર બે હજાર પચીસ એટલે બે દિવસ પહેલા જ છે, ચોવીસ ના રોજ આની ઉપર સિક્કો મારી દીધો છે અધિકારીઓએ, બરોબર, વહીવટી અધિકારીએ સિક્કો મારી દીધો છે અને જણાવી દીધું છે કે હવે જે છે આ સંપૂર્ણ કામકાજ છે એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળને સુપરત કરવાનું છે. આની અંદર વર્ગ ત્રણ એટલે કે ક્લાસ થ્રી લેવલ લાગુ પડશે. ગ્રુપ એ અને ગ્રુપ બી અલગ અલગ, તમને ખબર છે કે આપણે જે પ્રમાણે સીસી ની અંદર હતું, ગ્રુપ એ ની અંદર, ગ્રુપ બી ની અંદર, એમાં જે આ ક્લાર્કની ભરતી છે ને ગ્રુપ બી માં આવે છે. એમાં આવશે વિદ્યાર્થી મિત્રો ગ્રુપ બી ની અંદર. તો ગ્રુપ બી ની અંદર જે ક્લાર્કની ભરતી છે તો એને લઈને નિગમની ક્લાર્ક કક્ષામાં પણ તેનો સમાવેશ કરવામાં આવેલો છે. તો એ અંતર્ગત જે છે એ ખાસ કરીને વયમર્યાદા કેટલી રહેશે? તો કે જેની ઉંમર વીસ વર્ષ છે, બરોબર, જેની ઉંમર વીસ વર્ષ છે, વીસ વર્ષથી શરૂ કરીને પાંત્રીસ વર્ષની જેની ઉંમર છે એ બધા લોકો જે છે એ આ પરીક્ષા આપી શકશે. વીસ થી પાંત્રીસ વર્ષની ઉંમર હોય એ બધા લોકો જે છે એ આનું ફોર્મ ભરી પરીક્ષા આપી શકશે. અલગ અલગ એજ રિલેક્સેશન મળતું હોય તે મળશે, બરોબર, જે મળતું હોય એ મળશે જ તે, બરોબર. તો એમાં કોઈ બધામાં સમાન સમાન ભરતીઓ બધામાં સમાન નિયમ લાગુ પડે છે, એટલે એ કાંઈ આપણે ચિંતા કરવા જેવું છે નહીં, બરોબર. ચાલો, ભરતી કેટલી આવશે? હમણાં મેં તમને વાત કરી એમ કે ચારસો પ્લસ જગ્યાઓ ઉપર ભરતી થશે, લગભગ જે છે છસો આસપાસ આવી શકે અથવા છસો પ્લસ પણ આવી શકે, બરોબર. એટલી ભરતીઓ છે છે એટલી જગ્યાઓ ઉપર ભરતી છે આવી શકે. હવે આપણે વાત કરીએ તો પહેલા તો આની અંદર વિદ્યાર્થી મિત્રો બે પરીક્ષા તમારી લેવાશે. સાહેબ બે પરીક્ષા એટલે શું? તો કે બે તબક્કાની અંદર જે છે એ તમારી પરીક્ષા લેવાશે. સાહેબ બે તબક્કાની અંદર પરીક્ષા લેવાશે એટલું અઘરું કરી નાખ્યું છે? હા, થોડુંક અઘરું છે વિદ્યાર્થી મિત્રો, પણ તમને જે છે એ પ્રોપર તૈયારી કરશો એટલે જે છે એ વાંધો નહીં આવે. અમુક જે વિષયો છે એ વ્યવસ્થિત રીતે તૈયાર કરી નાખશો તો વાંધો નહીં આવે. જોઈએ તો એમાં પહેલો તબક્કો જે છે એની વાત કરીએ તો સીબીઆરટી ઉપર પરીક્ષા લેવાશે. જો કમ્પ્યુટર ઉપર પરીક્ષા લેવાશે, ઓફલાઈન નહીં લેવાય, બરોબર. કમ્પ્યુટર ઉપર તમારી પરીક્ષા લેવાની છે. સીબીઆરટી ટેસ્ટ એટલે કે મલ્ટી ટાઈપ ચોઇસ ક્વેશ્ચન, એટલે સીબીઆરટી ઉપર જે છે એ અલગ અલગ એમસીક્યુ પ્રકારના પ્રશ્નો રહેશે. પેલી જે પ્રથમ તબક્કાની અંદર પરીક્ષા છે, બરોબર, પાર્ટ વન જે બધાને આપવાનો છે એ પાર્ટ વન ની અંદર દરેકનો એક ગુણ રહેવાનો છે અને સો ગુણનું જે છે પ્રશ્નપત્ર રહેવાનું છે. રીઝનિંગ ચાલીસ માર્કનું, ત્યારબાદ ગણિત ત્રીસ માર્કનું, ઇંગ્લિશ પંદર માર્કનું અને ગુજરાતી પંદર માર્કનું, આ ચાર વિષય થઈ અને વિદ્યાર્થી મિત્રો સો માર્કનું પેપર રહેવાનું છે. એક કલાકનો સમય, ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ માર્કિંગ રહેવાના છે. જો ટીક ન કરો તો માઇનસ થઈ જશે, બરોબર. એટલે કોઈ પણ ફરજિયાત ઈ એટેમ્પ ટીક કરવો પડશે જો ન આવડતું હોય તો. જો ઈ એટેમ્પ કરશો તો માઇનસ પચીસ માર્ક માઇનસ નહીં થાય. અને ફરજિયાત જે વિદ્યાર્થીઓ જે છે એ ચાલીસ માર્ક લાવે છે આ પરીક્ષાની અંદર, ચાલીસ ટકા માર્ક લાવે છે એટલે ચાલીસ માર્ક જ થયા, તો એ લોકોને જે છે એ પાસ ગણવામાં આવશે. એવું નથી કે તમે ચાલીસ ગુણ લાવી નાખો તો ચાલીસ કરતા વધારે ગુણ લાવી નાખો તો તમને ફરજિયાત પાર્ટ ટુ આપવા મળે, એવું નથી, યાદ રાખજો, બરોબર, એવું નથી, યાદ રાખજો, બરોબર. તો ખાસ અહીંયા પહેલા તો તમારે એવું છે કે આ જે સો માર્કનું જે છે આ સો માંથી તમારે મેક્સિમમ માર્ક લાવવાના. મેક્સિમમ માર્ક શા માટે સાહેબ? આના ભલે માર્ક તમારે નથી ગણાવવાના, માર્ક ભલે નથી ગણાવવાના, પણ આમાં શું થશે કે જે લોકો પાસ થશે ને સારી ટકાવારી હશે તો એને જે જગ્યા છે એ જગ્યાના સાત ગણા ઉમેદવારોને પાર્ટ ટુ દેવા મળશે. એટલે કે જે તબક્કો બીજો છે આ બીજો તબક્કાની પરીક્ષા દેવા મળશે, બરોબર છે. એટલા માટે વિદ્યાર્થી મિત્રો તમારે ફરજિયાત આ જે જીએસઆરટીસી ક્લાર્કની અંદર ભરતી બહાર પડી છે એમાં પાર્ટ વન ની અંદર તમારે વધારે મહેનત કરવી પડશે. જો આની અંદર તમે વધારે મહેનત કરશો તો ઓટોમેટિકલી તમને પાર્ટ ટુ દેવા મળશે. હવે સાહેબ આ વિષયો તો અમને થોડાક અઘરા લાગે છે, પણ અત્યારથી કહું છું કે તૈયારી સ્ટાર્ટ કરી દેજો. હવે એ લોકોએ બધું ચિત્ર સ્પષ્ટ કરી દીધું છે. હવે હજી ઘણા એવા આવશે, સાહેબ નોટિફિકેશન ક્યારે આવશે, સાહેબ ઓલું ક્યારે આવશે, તી ક્યારે, હવે બધું તો તમારી સામે છે. નક્કી છે કે બધાને ફોર્મ ભરવા મળશે. જો પંદર ગણાનો નિયમ જી ટ્રિપલ એસ બી લેશે એટલે પંદર ગણાનો નિયમ અહીં લાગુ પડશે નહીં. મને ચોખ્ખું સ્પષ્ટ ક્લિયર એવું દેખાઈ રહ્યું છે કે જી ટ્રિપલ એસ બી ને કામકાજ આપી દીધું છે. એટલે હવે જે આપણો ઓલો પંદર ગણા વાળો નિયમ હતો, એટલે કે પેલા ફોર્મ ભરવાનું ને એમાં પછી પાછું જે છે એ સારા ટકાવારી વાળાનું પંદર ગણાનું એક લિસ્ટ બહાર પડે ને એ લિસ્ટ બહાર પડે એને પરીક્ષા દેવાની, એવું બધું હતું. એ મારી દ્રષ્ટિએ નવ્વાણું ટકા જે છે અહીંયા મને દેખાતું નથી. એટલે કે સીધું ફોર્મ ભરવાનું આવશે, જેટલા ફોર્મ ભર્યું બધાને પાર્ટ વન આપવાની, પાર્ટ વન ની અંદર સારી ટકાવારી આવે છે અને સાત ગણા ઉમેદવારોને પાર્ટ ટુ આપવાનું, બરોબર? આ રીતનું આખું સિસ્ટમ જે સીસીએ ની અંદર હતું એ જ રીતે લાગુ થશે સો ટકા, મને એવું લાગી રહ્યું છે વિદ્યાર્થી મિત્રો, બરોબર છે? તો હવે તમારે જે છે એવા પ્રશ્નો ન કરાય કે સાહેબ ક્યારે આવશે, ફોર્મ ક્યારે ભરાશે, શું થશે ને. હવે તમારે માત્ર એક જ દ્રષ્ટિ હોવી પડે કે જો જીએસઆરટીસી ની અંદર ક્લાર્ક બનવું છે તો યાદ રાખજો, ક્લાર્ક ભરતી એટલે કઈ લેવલની કરી નાખી, તો તમને ચોખ્ખું જ કીધું, આગળ જ કીધું કે ગ્રુપ બી લેવલની કરી નાખી, એટલે જેવું જી ટ્રિપલ એસ માં ક્લાર્ક આવે ને એવું ને એવું કામકાજ અહીંયા, એટલો જ પગાર તમને અહીંયા મળવાનો છે, બરોબર છે? તો વિદ્યાર્થી મિત્રો હવે તમને છવ્વીસ હજાર પગાર મળતો હોય તો આ બધા વિષયો ફરજિયાત કરવા પડે. અને રીઝનિંગમાં અને ગણિતમાં કેવા ઓલા ચોકઠાવાળા પ્રશ્નો, આકૃતિવાળા બધા પ્રશ્નો, આકૃ વેન આકૃતિવાળા એવા બધા પ્રશ્નો તમને અહીંયા જોવા મળી શકે છે, કારણ કે ઓનલાઈન પરીક્ષા છે, સીબીઆરટી પદ્ધતિ છે. સીબીઆરટી પદ્ધતિમાં સબરડો થયો હતો, બરોબર? જીસી ની અંદર જે છે સબરડા થયા હતા, પણ તેમ છતાં જીએસઆરટીસી ક્લાર્કની ભરતી પણ હવે ઓનલાઈન જવા થવા જઈ રહી છે, ઓકે? અને આની અંદર પણ નોર્મલાઇઝેશન થશે જ હો, એવું કઈ છે નહીં. નોર્મલાઇઝેશન શું, કારણ કે અલગ અલગ કેટલા ફોર્મ ભરાય ને આ બધી વસ્તુઓ અલગ અલગ પાળીની અંદર જે છે અલગ અલગ તબક્કાની અંદર પરીક્ષા લેવાય, તો એમાં નોર્મલાઇઝેશન તો થાય જ, બરોબર? આનાથી કોઈ વિરોધ કે એવું કંઈ થશે તો હવે આગળની વાત છે, પણ અત્યારે આ લોકો એવું બહાર પાડેલું છે. હજી ઓફિશિયલી આ કોઈ વસ્તુ નથી, પણ જે પરિપત્ર અંદર ખાને જે છે એ આપણી સુધી પહોંચી ગયો છે. તો તબક્કા વનની સીબીઆરટી પદ્ધતિમાં ચાલીસ કે તેથી વધુ ગુણ મેળવેલ હોય અથવા તો જેનું સૌથી ઊંચું મેરિટ ધરાવતા હોય તેમને અનામત પ્રમાણે અથવા તો બિન અનામતની જે જગ્યા હોય એને ધ્યાનમાં લઈ અને સાત ગણા ઉમેદવારો જે છે એને પાર્ટ ટુ એટલે કે તબક્કો બે જે છે દેવા મળશે. આ પાર્ટ ટુ એટલે કે બીજો તબક્કો છે, આ બીજા તબક્કાનો અભ્યાસક્રમ તમને અહીંયા જોવા મળે છે. બે કલાકનો સમય છે. કેટલા કલાકનો વિદ્યાર્થી મિત્રો? બે કલાકનો સમય છે. બસો જેટલા પ્રશ્નો છે અને એક પ્રશ્નનો એક ગુણ છે. ઇંગ્લિશ વીસ માર્કનું, ગુજરાતી વીસ માર્કનું, ત્યારબાદ પોલિટી છે, પબ્લિક એડમિનિસ્ટ્રેશન છે, રાઇટ ટુ ઇન્ફોર્મેશન છે, સીપીએસ ને પીસીએન, આ બધા કાયદાઓ જે છે એ ત્રીસ માર્કના, હિસ્ટ્રી, જિયોગ્રાફી, કલ્ચર અને હેરિટેજ ત્રીસ માર્કનું, economics, environment, science and technology ત્રીસ માર્કનું, current affair and current affairs with reasoning ત્રીસ માર્કનું અને છેલ્લે રીઝનિંગ ખાલી જે છે ચાલીસ માર્કનું. આ રીતે ટોટલ વિદ્યાર્થી મિત્રો બસો જે છે બસો માર્કનું પેપર જે છે પાર્ટ ટુ ની અંદર તમારું રહેવાનું છે. જે લોકો એસએસસી ની તૈયારી કરી હતી એમને બહુ ફાયદો થવાનો છે. તો અમે તૈયારી સ્ટાર્ટ કરી દેજો. હજી આનું કોઈ ઓફિશિયલ નથી આવ્યું, ક્યારે ફોર્મ ભરાશે, કેટલી જગ્યાઓ છે, ક્યારે પરીક્ષા લેવાશે, કોઈ નક્કી નથી. પણ એ વસ્તુ નક્કી છે કે જી ટ્રિપલ એસબી ને આપશે એટલે આ જે બે હજાર પચીસ એન્ડિંગની અંદર આનું કામકાજ જે છે એ વિદ્યાર્થી મિત્રો પૂરું કરી નાખશે. એટલે જે છે એ તમારી પાર્ટ વનની તૈયારી અત્યારથી આજના દિવસથી જ સ્ટાર્ટ કરી દેજો, બરોબર? તમને બે ત્રણ મહિનાનો સમય છે તો બે ત્રણ મહિનામાં આરામથી જે છે એ ચારે વિષય વ્યવસ્થિત થઈ જાય.
ઓકે, બીજું કે હવે પ્રત્યેક ખોટા દીઠ જે છે પચીસ માર્ક, આ તો બધી તમને ખબર જ છે, એટલે આના ઉપર જે છે આપણે વધુ વાત નથી કરવી. ચાલીસ ગુણ તમારે ફરજિયાત મેળવવાના છે. અને આની અંદર આપણે વાત કરીએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે ધારાધોરણ મુજબ પરીક્ષાની ફી નક્કી કરે એ અમલમાં લેવાની રહેશે, એટલે કે નિગમ G triple S B board નક્કી કરશે એ ફી લેશે. સીબીઆરટી જે છે એમાં તબક્કાની અંદર જે છે એ બોલાવવાનું રહેશે. ચાલીસ ટકા કે તેથી વધુ ગુણ ઉમેદવારોનું મેરિટ ઊંચું હશે તે લોકોની યાદી તૈયાર થશે, પસંદગી યાદી અને પ્રતિષ્ઠા યાદી તૈયાર થશે. એટલે બધું તમને જે છે હવે ક્લિયર થઈ ગયું છે. તો આ રીતનું બધું જે કાંઈ હતું એ તમારા સુધી પહોંચાડી દીધું છે. હવે તમારા જે કાંઈ પ્રશ્નો હોય આ જીએસઆરટીસી ક્લાર્કને લગતા કે હેલ્પરને લગતા કે ડ્રાઈવરને લગતા કંડક્ટરને લગતા, એ ફટાફટ જે છે કહી દો. ઓકે, તલાટીના પણ પ્રશ્નો આવે છે સાહેબ. તલાટી જો રેવન્યુ તલાટીની ત્રેવીસો પ્લસ જગ્યાઓ જે છે વિદ્યાર્થી મિત્રો આવશે, બરોબર? ત્રેવીસો પ્લસ જગ્યાઓને officially G triple S B board છે તેને એના હોમ પેજ ઉપર, એની વેબસાઇટ ઉપર ઓફિશિયલી અનાઉન્સ કરી દીધું છે, એટલે અમે ટૂંક સમયમાં જ આવશે અને એનું આ જ રીતે રહેશે, એનું પણ આ જ રીતે રહેશે. એમાં પણ તમને વાત કરું વિદ્યાર્થી મિત્રો તો એમાં પણ ગ્રેજ્યુએટ ઉપર તમારી પરીક્ષા લેવાશે અને એમાં પણ આ જે આગળ મેં તમને વાત કરી ને બધા વિષયો મને એવું લાગે છે કે બધા વિષયો તમને જોવા મળી શકે છે, બધા વિષયો તમને જોવા મળી શકે છે તલાટીની અંદર. એટલે તમારે તલાટીની તૈયારી કરવી હોય તો આ બધા વિષય કરવા જ પડશે. આવેદન આપી અને સીબીઆરટી પદ્ધતિ રદ કરી શકાય એમ કે છે, ભાઈ કરી શકો છો, બરોબર? હા, સુરેન્દ્રનગર મળે જો સારી ટકાવારી હોય અને સુરેન્દ્રનગરની અંદર સીટ ખાલી હોય તો કંડક્ટર વાળાને સુરેન્દ્રનગર મળી શકે છે. ઓકે, આજે જ આવી જશે કંડક્ટરનો વિડીયો જે છે તે વિદ્યાર્થી મિત્રો આજે જ આવી શકે. આજે સાંજે જે છે નવ વાગ્યે કંડક્ટર માટેનો વિડીયો છે મૂકી દેશું. હેલ્પરની ભરતી ક્યારે આવશે? હેલ્પરની ભરતી આવી ગઈ, તમારું ફાઇનલ મેરિટ લિસ્ટ આવી ગયું ને, હવે એની પરીક્ષા બે મહિનામાં યોજાઈ જશે, એટલે તૈયાર જ રહેજો. કંડક્ટરની વાટ જોઈને બેઠા હોય તો હજી તો ભાઈ પંદર દિવસ જ થયા છે તમારું વેરિફિકેશન બધું પૂરું થયું એને, તમે ઘડીક વારમાં વાટ જોઈને બેસી ગયા, આટલી બધી રાહ જોઈ છે તો સામાન્ય રીતે થોડીક હજી વાત રાહ જોવી પડશે તમારે. કેટલું મેરિટ રહેશે ને મને કોઈ ખ્યાલ નથી. મેં તમને આગળ પણ વાત કરી જે મેં જે મેરિટ અટકેલું છે એમાંથી થોડાક જે પોઈન્ટે રહી ગયા, પોઈન્ટે હોય એ લોકોને કદાચ વારો ન આવે, બાકી બધાનો વારો જે છે ડીવી કરાયું છે બધાનો વારો આવી શકે. ઓકે, ડ્રાઈવરનું આવતા મહિનાની અંદર ડ્રાઇવિંગ ટેસ્ટ લેવાઈ જશે એવું મને લાગી રહ્યું છે. આ અલગ જ રહેશે, અલગ જ રહેશે. ન્યૂ સીસી ને આ ક્લાર્ક ને એ બધું અલગ અલગ રહેશે, બરોબર? એમાં કઈ એડ કરવું એવું કઈ છે નહીં, અલગ રહેશે. હા, એક્ઝામ દઈ દીધી હોય તો ફોર્મ તમે ભરી શકશો. એ નોટિફિકેશનની અંદર ઉલ્લેખ જ કરશે આ લોકો કે આ તારીખ સુધીમાં તમારું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ થઈ ગયું હોય, બરોબર, તો તમે ફોર્મ ભરી શકશો.
જો અમુક પછી નેગેટિવ માણસો હોય તે અમુક એમ કે બે હજાર સત્યાવીસ અઠ્યાવીસ ભરતી પૂરી કરશે, તો એ તમારી મન છે, બરોબર? તો તમે સત્યાવીસ ને ધ્યાનમાં રાખીને તૈયારી કરો. આપણો વિદ્યાર્થી મિત્રો ઉદ્દેશ એ જ હોવો પડે, કોઈ પણ ભરતી હોય, ક્લાર્ક હોય, કંડક્ટર હોય, કોઈ પણ ભરતી હોય, આપણો ઉદ્દેશ એ હોવો જોઈએ કે વ્યવસ્થિત રીતે તૈયારી કરવી અને સારા મેરિટે પાસ થવું. બાકી જેટલી પણ વસ્તુ છે આ બધું નિગમને ખબર જ છે, એમને જલ્દી ભરતી કરવી જ છે, એમને તમારે તમને લેવા જ છે, બધું છે, બરોબર? પણ પછી તમે એમ કે બે હજાર સત્યાવીસમાં લેશે, બે હજાર અઠ્યાવીસમાં લેશે, આમ કરે છે, તેમ કરે છે, એ બધી વસ્તુ આપણે હવે નથી કરવાની. હવે એમાંથી થોડુંક બહાર નીકળી જવાનું છે, તૈયારી ઉપર ધ્યાન દઈને સારા મેરિટ સાથે પાસ કરી નાખવાનું. આગળ વાત કરીએ રોનકભાઈ પ્રજાપતિ, છસો આસુ આજુબાજુ જે છે એ મને એવું લાગી રહ્યું છે કે ભરતી આવી શકે. જીતેનભાઈ, હેલ્પરની ભરતી બે મહિનાની અંદર આવી શકે છે, તો તમે તૈયાર રહેજો. ચાલો, તો અહીંયા સુધી આજનો સેશન રાખીએ છીએ. મસ્ત મજાની માહિતી તમારા સુધી પહોંચી ગઈ છે, બરોબર? તો ઝડપથી જે છે એ બધા તૈયારી કરવા લાગજો. હેલ્પરવાળા હેલ્પરની તૈયારી કરજો, ડ્રાઇવિંગ ટેસ્ટ જેને દેવાની છે એ હું તૈયાર રહેજો, એક મહિનાની અંદર તમારું આવી જશે. અને આની પણ જે છે નોટિફિકેશન જલ્દીથી જલ્દી આવી જાય એવી આપણે આશા રાખીએ છીએ. આમ જો કે નોટિફિકેશન કાંઈ જરૂર નથી, જે લોકોને ખબર જ છે કે આપણી વર્ષ આપણી ઉંમર વીસ વર્ષ ઉપર છે, આપણે ગ્રેજ્યુએશન કરેલું છે, એ બધાને પરીક્ષા દેવા મોકો મળવાનો છે. તો આપણે તૈયારી જે છે સ્ટાર્ટ કરી દેજો. આ તૈયારી તમને બધે કામ લાગવાની છે. આગળ જતા તમને તલાટીમાં આ તૈયારી કામ લાગશે, આગળ જતા નવી સીસી આવશે એમાંય સો ટકા કામ લાગશે, આગળ જતા અત્યારે જે આ ક્લાર્કની ભરતી આવી છે એમાંય કામ લાગશે. એટલે જી ત્રિપલ એસબી જ્યાં લેશે ત્યાં બધો સિલેબસ આ રીતનો કરવાની તૈયારીઓ હોય એવું મને લાગી રહ્યું છે. તો બધાની અંદર સેમ જ સિલેબસ છે, તો આપણો એક જ ઉદ્દેશ હોવો પડે કે જેટલા વિષયો આપેલા છે આ વિષયો સ્ટેપ બાય સ્ટેપ જે છે કમ્પ્લીટ કરવા. પેલા પાર્ટ વનના વિષયો જે છે અહીંયા તમને મોબાઈલની સ્ક્રીન ઉપર ચાર વિષય દેખાય છે, એ આપણે ક્લિયર કરી નાખવાના, કારણ કે આ બધા વિષય પાછા મેન્સમાં છે. તમે જુઓ આ બધા વિષય અહીંયા ગુજરાતી, ઇંગ્લિશ, રિઝનિંગ અને ઇંગ્લિશ રિઝનિંગ છે, ઓકે, ગણિત, એટલે ગણિત આની અંદર આપેલું નથી, પણ વિદ્યાર્થી મિત્રો ગણિત જે છે અહીંયા કરંટ અફેર વિથ રિઝનિંગ છે, ઓકે. તો આમાં લગભગ આ બધા વિષયો તમને મેન્સમાં પણ જોવા મળે છે પાર્ટ ટુ ની અંદર, એટલે બધા વિષયો આપણે તૈયાર કરવાના જ રહે, ઓકે. તો તૈયારી સ્ટાર્ટ રાખજો બધા વિદ્યાર્થીઓ છે. અહીંયા સુધી આજનું સેશન રાખીએ છીએ. Thank you for watching this video. અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે આવી અવનવી માહિતી જે છે એ તમારા સુધી સૌથી પહેલા Gujarat Gyan ચેનલ પહોંચાડશે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું બાકી હોય તો કરી નાખજો. Thank you for watching this video. Jai Hind, Vande Mataram, Bharat માતા કી જય.